નમસ્કાર મિત્રો, રાજકોટ અગ્નિકાંડમાં મોટો ખુલાસો થયો છે. જી હા મિત્રો, રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગવાના કારણે કેટલાય માસૂમોના જીવ ગયા છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સહાય કરી છે. સાથે સાથે કથાકાર મોરારી બાપુએ પણ 5 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. જી હા મિત્રો, પરંતુ આ આગ કયા કારણે લાગી હતી તેનો ખુલાસો નજરે જોનાર રેખાબા જાડેજાએ કર્યો છે. શું કહ્યું છે સાંભળી લો તમે.
રેખાબા જાડેજા.
બેન, જે આ કઈ રીતે?
અમે 10 જણા ગયા હતા. અમે બધા નીચે જ હતા. પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી, બહાર નીકળો, બહાર નીકળો. એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી છે. અને બધાએ ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ, અમે બહાર નીકળી જાશું. એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કંઈક ફાયર એક્ઝિટ કે કંઈક તો હશે ને. હવે બીજા બે ફ્લોર એ લોકોએ બનાવ્યા હોય તો કઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કંઈક હોવું તો જોઈએ. પણ ઉપર એવું કંઈ હતું જ નહીં.
ઘણી વાર જ્યારે ઘટના બની
શું લાગે છે, કેવી રીતના આગ લાગી હશે?
વેલ્ડિંગ મશીન ને એના લીધે ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે. એક તણખલો લાગે તો આગ લાગતા વાર થોડી લાગે.
આ લોકોને શું સજા થવી જોઈએ?
આટલા લોકોના જીવ ગયા છે, સામે એ લોકોના જીવ જ જવા જોઈએ. 100-150 જણા હતા અંદર એમાં.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી અને બતાવજો, અને આ લોકોને શું સજા મળવી જોઈએ જલ્દીથી જલ્દી કોમેન્ટ કરી દેજો.